મણિપુરમાં ફરી એક વખત સ્થિતિ બગડી છે. સ્થિતિને લઈને ખાસ તેને કાબૂમાં કરવા માટે આરએએફને પણ બોલાવવામાં આવ્યા છે. પ્રદર્શનકારીઓ રસ્તો બ્લોક કરી દીધો છે. ઉપરાંત પોલીસે પાછળ ફરવા માટે ખાસ મજબૂર થવું પડ્યું છે. ભીડને લઈ અલગ અલગ કરવા માટે ખાસ પોલીસ તરફથી ટીયર ગેસ પણ ખાસ સેલ છે તે છોડવામાં આવ્યો છે. મણિપુરમાં સ્થિતિ વધારે કથળતા પંદર સપ્ટેમ્બર સુધી પાંચ દિવસ માટે ઇન્ટરનેટ છે તે તેના ઉપર ખાસ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પહેલા મણિપુરમાં ફરી ઇમ્ફાલ સહિત ત્રણ જિલ્લામાં કહી શકાય કરફ્યુ લગાવી દેવામાં આવ્યો છે. મહિલાઓને ડ્રોન હુમલાના વિરોધમાં ખાસ મશાલ જુલુસ છે તે કાઢવામાં આવ્યું હતું. જુલુસ કાઢ્યા બાદ ખાસ વાત કરીએ, સોમવારે પણ પ્રદર્શનકારીઓએ રાજભવન પર પથ્થરમારો કર્યો હતો. મણિપુર હિંસાની આગમાં અત્યારે સળગી રહ્યું છે અને હાલ પૂર્વોત્તર સ્થિતિ આ રાજ્યમાં લૂંટ, હત્યા અને અશાંતિના સમાચાર પણ સતત આવી રહ્યા છે. મણિપુરમાં લગભગ ત્રણ મે બે હજાર ત્રેવીસથી જ હિંસા છે તે શરૂ થઈ હતી, પરંતુ સોળ મહિના બાદ પણ રાજ્યમાં શાંતિ આવી નથી. મણિપુરમાં સ્થિતિ એટલી ગંભીરતાનો અંદાજ આવતા જ ખાસ વાત કરી શકાય કે ત્યાં હિંસાનો સામેલ બંને સમુદાય પાસે હવે હથિયાર પણ છે અને જેનો ઉપયોગ યુદ્ધમાં કરવામાં આવી રહ્યો છે. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેનસિંહ વિપક્ષના નિશાના પર છે અને તે પક્ષપાતનો આરોપ લગાવતા રહે છે. મુખ્યમંત્રી એન બિરેનસિંહ જે મૈતેઈ સમાજમાંથી આવે છે, મૈતેઈ રાજકીય રીતે મણિપુરમાં પ્રભાવશાળી છે અને એવામાં પણ ખાસ આરોપ લગાવતા રહે છે કે મુખ્યમંત્રી બિરેનસિંહ મૈતેઈ સમાજના લોકો પ્રત્યે સોફ્ટ કોર્નર ધરાવે છે અને હિંસામાં ભાજપના નેતાઓ પણ નિશાન બનાવવામાં આવી રહ્યા હતા.